હા કેસર બોલ. હે હલ ઘોડી હલ. New Dogi આવી ગયું છે અને બે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં અને આજે આવી ગયો છે વન સવાર સવારમાં ગયો અને તાજનની સવારી શરૂ કરી દીધી છે. કેમ ગયો સમ્રાટ? અમારા સમ્રાટને તો પેલા બતાડવો જ પડે વ્લોગમાં. જો આ રહ્યો. અને તારે ભેગું ભેગું ભાગીને બહાર જવાનું નથી, ફક્ત તાજણની સવારી કરવાની છે. તું અંદર ને અંદર રહેજે.
એને લીધે તાજણી હરખી નથી થતી.
હા સમ્રાટ. અને કેસર છે બહાર, કારણ કે વંશ છે ને થોડોક ઉતાવળો છે કે જલ્દી આપણે સવારી કરી નાખીએ. તો જો કેસર બારી આવી ગઈ છે. હાલ કેસર, હાલ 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 હાલ. ગરમી બહુ રહી ને. અને હાલો હવે ને કાઢવી જ ને. હાલો હાલો આવી જાવ. સમ્રાટ આગળ પેલા થાય છે. ઉભો રે ભાઈ, તારે નથી જવાનું કે અંદર જા. હા કેસર બોલ. હાલ સમ્રાટ, સમ્રાટ હાલ, સમ્રાટ હાલ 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 હાલ. હાલ ઘોડે. મોર્નિંગ વોકમાં જઈને એમ આજે રાઇડિંગ શરૂ કરી વંશે. હમણાં જેમ આપણે કીધું એમ ઓલા મહેમાન આવ્યા હતા પડોશીમાં, એને જોવી હતી અને પછી વંશથી રહેવાય નહીં કે ભાઈ હાલો ને આજે સાંજે તો આપણે કે સવારી કરીએ જ છીએ, તો અત્યારમાં કરીએ, ખૂબ મજા આવે. કારણ કે સવારનું ખુશનુમા વાતાવરણ હોય, મજા આવે. અને એ કે તમારે બ્લોગ અત્યારમાં બનવા મળે અને તાજણને પણ મજા આવી જાય, વંશને મજા આવી જાય. વાહ વંશ વાહ, વાહ તાજણ વાહ.
હા તાજણ, હા. એ રિટર્નમાં તો એ ખરખી જ આવેલી જાય. ફાટ ફાટા હો. New Dogi આવી ગયું છે અને દેવ ને આ બધાના નામ તો મને નથી આવડતા, પણ એ સેમને તે રમાડવામાં મશગુલ છે. અને આપણા સબસ્ક્રાઈબરોને બતાડી દે કે ઓલું એક Dogi આપણું મરી ગયું હતું, તો આ બીજું આવી ગયું છે. દેવ, આમ બતાડી દો, આ બાજુ આમ ઊભું રાખ દે. આનું નામ છે સેમ અને બહુ નટખટ છે, આ છોકરાઓની જેમ જ. આમ સીધું રાખ દે તો, સીધું રાખ દે તો.
સીધું રાખજો.
હા, હાલે. આ આવી ગયું છે આપણું સેમ. આમ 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 આમ. સમ્રાટ કૂદકા માર્યા જાય છે.
ઉપ ઉપ. સમ્રાટ જઈશ ગોળીને જેમ ક્યાં પણ. હાલ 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 સમ્રાટ, હાલ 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 હાલે સમ્રાટ, હાલ હાલ સમ્રાટ, હાલ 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 હાલે હાલ. હવામાં ઉડે છે ચાર પગે. હાલે હાલ હાલ સમ્રાટ, હાલે હાલ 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 હાલ. એ હાલ ઘોડી હાલ. એ જવા દે, હાલો. એ વેદાંત કે સાથ. હાલો ભાઈ, આયા સાઈડમાંથી લેવા મળો વિડીયો. હાલો હાલો ભાઈ, કેસરની હરવાર 40 ની સ્પીડ કેટલા? 40 ની થોડી હોય, 20 ની છે.